કરુણા અભિયાન 2026 નિમિત્તે પોરબંદર વન વિભાગ દ્વારા પોરબંદર પક્ષી અભ્યારણ ખાતે એક રેસ્ક્યુ સેન્ટર તૈયાર કરવામાં આવેલ છે. આ રેસ્ક્યુ સેન્ટર ખાતે પોરબંદર શહેર વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાંથી ઉત્તરાયણ નિમિત્તે જે ઘાયલ પશુ પંખીઓ આવે છે તેમની સારવાર કરવામાં આવે છે. આ સારવાર દરમિયાન આપણે પક્ષીઓને સારવારથી તંદુરસ્ત થાય તેમજ તંદુરસ્ત થયા પછી મુક્ત વાતાવરણમાં આપણે એમને રિલીઝ કરતા હોઈએ છીએ. કરુણા અભિયાન નિમિત્તે તમામ શહેરીજનો અને પોરબંદરવાસીઓને જણાવવાનું કે તમારા ઘરની આજુબાજુ ક્યાંય પણ ઘાયલ પક્ષી આપણને જોવા મળે તો ગુજરાત સરકારના હેલ્પલાઇન નંબર 1926 ઉપર તમે કોલ કરી અને તમારા નજીકના રેસ્ક્યુ સેન્ટરની માહિતી તમે મેળવી શકો છો. આ નંબર ઉપર કોલ કરવાથી તમને તાત્કાલિક નજીકના રેસ્ક્યુ સેન્ટરની માહિતી આપવામાં આવશે અને જેથી કરીને તમે પક્ષીઓનો જીવ બચાવી શકો તેમજ આ અભિયાનની અંદર તમે પોતાનું યોગદાન આપી શકો છો. પોરબંદર ખાતે આપણે પક્ષી અભયારણ્ય ખાતે એક જે રેસ્ક્યુ સેન્ટર છે ત્યાં હાલ 24x7 એટલે કે 10થી 20 જાન્યુઆરી સુધી વેટરનરી ડૉક્ટર તૈનાત રાખવામાં આવેલ છે. જે લોકો ઘાયલ પક્ષીઓને લઈને આવે છે એમની તાત્કાલિક સારવાર મળી રહે તે માટે થઈને આપણે જરૂરિયાત મુજબ તમામ સુવિધાઓ તૈયાર કરવામાં આવેલ છે.